જય શ્રી કૃષ્ણ બધાને. જય શ્રી કૃષ્ણ. આ ગુજરાતીઓ એને જવાબ ના આપે, આ મ્યુઝિક બંધ કરતો પ્લીઝ. ગુજરાતીઓ એને જવાબ ના આપો એમ કેમ ચાલે? આપણે અમિત શાહ બનવાનું છે, બરોબર ને? જવાબ તો દેવા જ જોઈએ. મુંબઈમાંથી અહીંયા આવવાનો મોકો મળ્યો ને એ અમારી સ્પર્ધાએ આપ્યો કે આ બાલગીત અને ભજનની સ્પર્ધામાં આ જીવન ભારતી બાલ મંદિર, નર્સરી, જુનિયર કેજી, સિનિયર કેજીના જેટલી પણ એન્ટ્રી આવે દરેકમાં અફલાતુન ખૂબ જ સરસ તૈયારી સાથે નાના ભૂલકાઓ તૈયાર કરે અને ઇનામ લઈ જાય. તો મારી ઉત્કંઠા દર વખતે દરેક સ્પર્ધાઓમાં વધતી જાય કે આ છે શું જીવન ભારતી, કારણ કે મહારાષ્ટ્રની તો બધી 70 70 શાળાઓની આખી તેને વંશાવળી મને ખબર હોય, કારણ કે 15 વર્ષથી 70 શાળાઓ સાથે જોડાયેલા, એટલે 70 70 શાળાઓની રોજની માહિતી અપડેટ હોય મુંબઈ ગુજરાતી સંગઠનને. પણ આ જીવન ભારતી શું છે એ આ સ્પર્ધાએ મને મોકો આપ્યો અને હકીકતથી મેં આજે ટ્રેલર જોયું, આ નાના બાળકોનું આજે જે ટ્રેલર જોયું ને, પિક્ચર તો હજી મારે જોવાની આખી બાકી છે, અને આ ટ્રેલર જોઈને હું એટલો ખુશ થયો કે જબરજસ્ત. I think મુંબઈની 70 શાળાઓની સામે આ જીવન ભારતીની એક શાળા જબરજસ્ત. અમે મહારાષ્ટ્રમાં 70 શાળાઓમાં દર વર્ષે ઉત્તમ શાળાનો ખિતાબ આપીએ છીએ. મને લાગે છે મારે હવે ગુજરાતમાં પણ ચાલુ કરવું પડશે. અને છોટા પેકેટ બડા ધમાકા જોયું, જ્યારે બાલ મંદિરના બાળકો આટલી સરસ તૈયારીઓ સાથે અને સ્કેટિંગ સાથે, એટલે વિચાર કરો આ તમારી હિંમત. આજે છે ને અગેન્સ્ટ વિન્ડ બધા જ ઓલા ઘેટાના ટોળાઓ, એક પડે કૂવામાં તો બીજો પાછળ પડે કૂવામાં, એટલા ઘેટાના ટોળાના ટોળાઓ, ધાડાના ધાડાઓ જ્યારે અંગ્રેજી માધ્યમ તારે કાં તો દેખાદેખીમાં, કાં તો કમ્પેરિઝનમાં, કાં તો મારા જેઠના છોકરાને, નણંદના છોકરાને 25,000 વાળી, 50,000 વાળી, લાખ રૂપિયાવાળી ફીમાં મૂક્યો છે તો હું કેમ રહી જાઉં, કેમ હાઈફાઈ સ્કૂલમાં ન મૂકવા, દેખાદેખી મૂકીને આ તમે જે હિંમત કરી છે માતૃભાષામાં ભણાવવાની, એટલે હકીકત આ તમારી હિંમત માટે એકવાર તાળીઓ પાડો. વહેણની વિરુદ્ધમાં તરવું બહુ મુશ્કેલ છે અને એના માટેની હિંમત હોવી જોઈએ. અને આ તમે માનશો કે માતૃભાષા માટે પ્રેમ છે એ હકીકત છે, એની ના નહીં, પણ તમને હકીકતથી માતૃભાષામાં ભણાવીને શું મળશે તમારા બાળકને એનું અમે એક પોસ્ટર બનાવેલું છે. જનરલી તમારું બાળક અત્યારના બધા પ્રાઇમરીના, પ્રી પ્રાઇમરીના બાળકો છે, તો નાનું બાળક છે હજી, અને આજની કન્ડિશન પ્રમાણેની બધી જ સુવિધાઓ, લેટેસ્ટ સુવિધાઓ, ઇન્ટરનેશનલ સ્કૂલને ટક્કર મારે એવી બધી જ એક્ટિવિટીઓ અહીંયા છે.
પણ હકીકતથી બાળકને મોટો થાય ત્યાં સુધીમાં માતૃભાષાના ભણતરમાં શું મળે એ સમજવાની બહુ જરૂર છે કે જ્યારે તમે ગર્વથી માતૃભાષામાં ભણાવો ને, તો તમે જે સુધાર્યા છો કે તમે જે જાગૃતિ લાવ્યા છો એ તમે બીજાના સુધી પહોંચાડી શકો. તમે તમારા બાળકોના જીવનમાં જે બદલાવ લાવ્યા છે એ બીજી નવી પેઢી સુધી પહોંચાડી શકવાનું માધ્યમ બનો, એટલા માટે આ જનજાગૃતિ જરૂરી છે. તો તમારું બાળક જ્યારે નાનું છે ત્યારે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર બોલે છે તો સંબંધ જ્ઞાન છે, ખબર પડે આપણને કોને માન દેવાનું છે, માનથી વાત કરવાની છે, માં કોણ છે, ગુરુ કોણ છે, પિતા કોણ છે, કાકા કોણ છે, મામી કોણ છે, ખબર પડે. સંબંધ જ્ઞાનની વાત થાય એને ખબર પડે નાનપણથી જ. એનાથી જોર મોટો થાય છે ને તો તમારું બાળક જાગને જાગવા કૃષ્ણ ગોવાળિયા ગાય છે. આ પ્રભાતીઓ શું છે એ ખબર પડે. અંગ્રેજી મીડિયમમાં પ્રભાતિયા છે અને છે તો કોઈને ખબર છે? આ તમારા બાળકને પ્રભાતિયા મળી રહ્યા છે, કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ મળી રહ્યો છે, ભક્તિ મળી રહી છે. એનાથી થોડુંક મોટું થાય ને બાળક તો તારક મહેતાના ઉલ્ટા ચશ્મા છે ને, બધા સાથે મળીને હસવું. નિર્મળ હાસ્ય કોને કહેવાય? પાંચ હસે ને એક રડે, એકને રડાવીને પાંચ હસે એને નિર્મળ હાસ્યને કહેવાય. બધાને સાથે લઈને હસવું એને નિર્મળ હાસ્ય કહેવાય. તો એ નિર્મળ હાસ્ય, મોજ મસ્તી જીવનમાં કેવી રીતના આવે ને એ આ નાનપણથી શીખે છે. એનાથી થોડુંક મોટું થાય ને તો રે પંખીડા સુખથી ચણજો. આપણે કલાપી ઘણા બધા સાંભળ્યા જ હશે. તો આ કલાપી જ્યારે એ મોટું થશે ને ભણશે તો એનામાં જીવદયાનો ભાવ આવશે. નાનામાં નાના જીવજંતુ પ્રાણીઓ એ લોકો પર દયા રાખવી, આ સંસ્કાર એનામાં વણાઈ જશે. જેમ જેમ બાળક મોટું થતું જાય એમ એમ એક એક સંસ્કાર એના જીવનમાં વણાઈ જાય. જ્યારે કોઈ વસ્તુ નાનપણથી એમના જીવનમાં વણાઈ જાય તો એ મર્યા પર્યંત રહે. અને આ સંસ્કારો, આ ભણતર, માતૃભાષાના ભણતરમાં આ સંસ્કારો મળે છે. એનાથી થોડાક મોટા થાય તો અંધશ્રદ્ધા માટેનું આવે છે અખાના છપ્પા, તિલક કરતા 53 થયા, જપમાળાના નાકા ગયા. અંધશ્રદ્ધા શું છે, સાચું ભણતર, સાચું ગણતર શું છે એ ખબર પડે કે અંધશ્રદ્ધા ન રાખવી જોઈએ, આપણા ભણતરમાં આવે છે. એનાથી થોડુંક મોટું થાય ને તો કાકા કાલેલકરનો આપણે હિમાલયનો પ્રવાસ ભણવામાં આવશે. પ્રકૃતિ શું છે, પ્રકૃતિ સાથે પણ તાદાત્મ્ય સાધીને આપણે પ્રકૃતિને પણ જીવંત રીતે માણી શકીએ છીએ. આ ભાવ એનામાં, પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ એનામાં જાગે. એનાથી થોડાક મોટા થાય તો ઝવેરચંદ મેઘાણીની 14 વર્ષની ચારણ કન્યા, ચુંદડીવાળી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા. આ તમારી બાળકીઓ જ્યારે મોટી થશે ને અને બહાર કોઈક લોફર જરાક પણ મસ્તી કરશે ને, ઓલી ચારણ કન્યાએ ડાંગ ઉઠાવી હતી, તમારી છોકરીઓ ફેન્ટ મારશે, હિંમત નહીં કરે કોઈ એની મસ્તી કરવાની. આ સુરવીરતા ક્યાંથી આવશે? આ ઝવેરચંદ મેઘાણીને ભણ્યા હશો તો સુરવીરતા આવશે. અને આ ઝવેરચંદ મેઘાણી અંગ્રેજીમાં છે નથી. હવે એનાથી મોટા થાય એટલે દયારામની ગરબી, આપણા સંસ્કારો, આપણી સંસ્કૃતિ ગરબાઓ દ્વારા, લોકગીતો દ્વારા આપણે નવી પેઢી સુધી પહોંચાડીએ છીએ.
મોટાઓને આપણે માન આપવું જોઈએ, આમન્યા રાખવી જોઈએ. તો પહેલાના જમાનામાં ડાયરેક્ટ સાસુ સસરાને કંઈ કહેવાતું નહોતું, તો આપણે ગરબા દ્વારા કે લોકગીતો દ્વારા કહેતા. અરે વહુને છે ને મેળામાં જવું હોય તો ડાયરેક્ટ તો સાસુ સસરાને કહી ન શકે, તો ગરબામાં ગાય, રેડિયાનો રેડો રણછોડરાયનો મેળો, મારે જવું મેળે, સસરા કહે વહુ નથી જવું મેળે, છાના મનાર્યો ને મંદિરે ચાલ્યા જાઓ ને જરૂર જાઉં મેળે. આવી રીતના આમન્યા રાખીને ગરબા દ્વારા કહી શકે છે કે મારે તો મેળામાં જવું જ છે. એવી રીતના સાસુને કે નણંદને કે દિયરને કોલેજ મોકલાવી દે. હવે પરણ્યો કહે છે, પરણ્યો કહે લાડી નથી જાઉં મેળે, તો પરણ્યાને શું કહે છે? છાના માના રહ્યો ને છોકરાઓને તેડી લ્યો ને જરૂર જાઉં મેળે. નીટના, સીએના, ફાઉન્ડેશનના બધાના જ ક્લાસ જોયા છે. આ સંસ્કારોના ક્લાસ છે. આ સંસ્કારો આપણે માતૃભાષામાં ભણતા બાળકોને એની ઉંમર પ્રમાણે એના અભ્યાસક્રમમાં વણાઈને મળે છે. ખબર એ નથી પડતી કે આ સંસ્કાર એનામાં ક્યારે આવી ગયા. અને આ છે હકીકતથી માતૃભાષામાં ભણાવવાનું મહત્વ, કે તમારું બાળક એની ઉંમર પ્રમાણે અલગ અલગ સંસ્કારો સાથે મોટું થતું જાય અને જ્યારે એ 10મા ધોરણમાંથી બહાર નીકળે ત્યારે ઘણા બધા એવા સંસ્કારો લઈને બહાર નીકળે કે એક સારો નાગરિક થઈને બહાર આવે. હવે તમે તો આ વસ્તુ જાણો જ છો. સાહેબે કીધું ને કે વેકેશનમાં એક કરવા જેવું છે. તમારું એક સ્લોગન છે કે આપણી માતૃભાષા આપણી જવાબદારી. તમે તો તમારા બાળકોનું ભવિષ્ય ખૂબ જ સુરક્ષિત એવી સંસ્થામાં આપેલું છે. એ બાળકો તો આગળ વધશે જ, સારા સંસ્કારો સાથે મોટું થશે જ. પણ શું માતૃભાષા માટે આ એક જ સંસ્થાની જવાબદારી છે કે અમુક લોકો જે સમજે છે એની જવાબદારી છે? આપણા દરેકે દરેકની જવાબદારી છે કે નવી પેઢી આપણી આ સંસ્કારોથી, આ સંસ્કૃતિથી અલગ ન થાય એના માટે તમે જે સમજો છો, તમને જે મળ્યું છે એ નવી પેઢીને મળે એટલા માટે તમારે તમારા સગા સંબંધી, મિત્ર વર્તુળ, એમાં જેમણે પોતાના બાળકોને અંગ્રેજી માધ્યમમાં મૂક્યા છે એમને તમારે સમજાવવાનું છે કે માતૃભાષામાં ભણવાથી આ સંસ્કારો સાથે બાળક મોટું થશે. અહીંયા જોજો, અંગ્રેજી પણ છે. અંગ્રેજી કેટલું રાખ્યું છે? અંગ્રેજી જરૂરિયાત છે, અંગ્રેજીની જરૂરિયાત છે, એની ના જ નથી. અંગ્રેજીને જ્યારે તમે અહીંયાથી આટલું મોટું કરો ત્યારે આ જે સંસ્કારો મળે છે ને, આ સંસ્કારો ખોવાઈ જાય છે ગોખણપટ્ટીમાં ડિસિપ્લિનના નામે. અને મેં ઘણી બધી અમારે મુંબઈમાં ટ્રેન્ડ છે, હું તો એમ જ માનું કે અંગ્રેજી માધ્યમમાં છોકરાને ભણાવો ને એટલે તમે માનસિક ગુલામ બનાવી દો. 70 વર્ષની આઝાદી, 75 વર્ષની આઝાદી પછી પણ જો તમારે માનસિક ગુલામ છોકરાઓને બનાવવા હોય, કારણ કે યસ સર, યસ મેડમ, પ્રશ્નો પૂછવાની છૂટ નહીં, વાલીઓને મળવાની છૂટ નહીં, આ બંધિયાળ વાતાવરણમાં છોકરાને મોટો કરવાનો, જ્યારે બાળક પ્રશ્ન જ ન પૂછે એની સર્જનાત્મક શક્તિ ખીલે કેવી રીતના? તો આ ખૂબ જ જરૂરી છે કે માતૃભાષામાં ભણાવવાનું, સાથે ઉત્તમ અંગ્રેજી પણ આપવાનું. એનો નમૂનો આપણે અહીંયા જોઈ લીધો કે માતૃભાષામાં ભણીને પણ સારું અંગ્રેજી શીખી શકાય છે. અમારે મુંબઈમાં એક નવો ટ્રેન્ડ છે કે વેકેશનમાં ઇંગ્લિશ મીડિયમવાળા બાળકોને ગુજરાતી શીખવાડવાનું. હું ઉલટું કહું છું કે બધું જ છોકરાને માતૃભાષામાં ભણાવો, વેકેશનમાં તમે અંગ્રેજી શીખવાડો ને, ક્યાં ના છે? 12 વર્ષ, એ નાની 12 વર્ષ સુધી તમારે તમારા બાળકને શા માટે ન સમજાતી, ન ગમતી ભાષામાં ભણાવવો છે? અત્યારના તમારી સાથે હું તામિલમાં કે તેલુગુમાં વાત કરું તો સમજવાના છો તમે? કંટાળી જવાના ને? હકીકતથી બાળ માણસને એવું જ થાય છે. નાનું બાળક જ્યારે અંગ્રેજીમાં ભણતું હોય ને અને આખો દિવસ અંગ્રેજીમાં કાઉ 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 ચાલતું હોય ને, સમજાતું નથી હોતું. અને પછી આપણે, એટલે તમે તો બધા સવાલ જ નથી, જાગૃત પેરેન્ટ્સ છો, પણ જે પેરેન્ટ્સ નથી સમજ્યા એમને કહેવાનું છે કે તમે પછી તમારા બાળકને એમ કહો કે એને આવડતું નથી એટલે એને પાછો ટ્યુશનનો ભાર આપો. અને આ એક નવી ફેશન ચાલી છે હમણાં તો, હું સીએ નથી થયો ને એટલે તમારે મારા દીકરાને સીએ કરવો છે. તમે તમારા અધૂરા રહેલા સપના પૂરા કરવા માટે બાળકને સાધન નહીં બનાવો. એને એનામાં જે આવડત છે, એનામાં જે શક્તિ છે, એ પ્રમાણે એને પાંગરવા દો. અને એટલા માટે જ માતૃભાષામાં ભણતર ખૂબ જ જરૂરી છે. મારા માટે વાવ ફેક્ટર હતું જીવન ભારતીમાં. આ આખો દિવસ મારા માટે એકદમ સુંદર રહ્યો. ક્લાસરૂમમાં ગયો ને તમે બોર્ડ જોયું, બોર્ડમાંથી ખુલજા સિમ સિમમાંથી અંદરથી ટીવી નીકળ્યું. એટલે મેં કીધું આ હકીકતથી દરેકે દરેક ક્લાસરૂમ આટલી જ આધુનિક ટેકનોલોજી સાથેના તૈયાર હોય. એટલે હકીકતથી તમે એક એવી સંસ્થામાં તમારા બાળકને મૂક્યા છે એનો ગર્વ લેવો જોઈએ કે સમાજના અત્યારના સમય પ્રમાણે આધુનિકતાની સાથે સંસ્કાર અને સંસ્કૃતિ પણ આપે છે. જો આપણે વટલાઈ ગયેલા શબ્દ વાપરીએ, વટલાઈ ગયેલા ફક્ત ધર્મથી વટલાય? અત્યારના જેટલા પણ અંગ્રેજી માધ્યમમાં ભણેલા છે ને એટલા વટલાયેલા છે. જો ધર્મથી જ્યારે વટલાય ને ત્યારે ફક્ત પૂજા પદ્ધતિ બદલાય, પણ જ્યારે ભાષાથી વટલાય ને પહેલાં તો વાણી જાય. ગુજરાતી બોલતા જ ના આવડે ને, વાણી જાય, વર્તન જાય. સમજતા જ ના આવડે તો વર્તન કેવું કરે? વાણી જાય, વર્તન જાય, વ્યવહાર જાય. કારણ કે પછી સન્માન આપવાનો વ્યવહાર પણ ન રહે. વાણી જાય, વર્તન જાય, વ્યવહાર જાય, સંસ્કાર જાય, સંસ્કૃતિ જાય અને છેલ્લે ભારતીયતા જાય. જો આ બધું જ જો એક ભાષાના બદલાવથી થતું હોય તો શા માટે આપણે આપણી માતૃભાષામાં નથી ભણાવવા? અને મારી ખાસ વિનંતી છે કે તમારે આ બીડું ઝડપવાનું છે કે તમે તો સમજદાર બન્યા છો, તો નવી પેઢી માટે, નવી પેઢી આપણી સંસ્કાર અને સંસ્કૃતિ સાથે, આપણી ભારતીયતા સાથે જોડાઈને રહે એટલા માટે વેકેશનમાં તમારા સગા સંબંધીઓને માતૃભાષામાં બાળકને શા માટે ભણાવવો જોઈએ એ સમજાવો અને વધારે ને વધારે બાળકો માતૃભાષામાં ભણતર લે એના માટે મહેનત કરો. કારણ કે આ દરેકની જવાબદારી છે. દરેકે દરેકે સમજવું પડશે કે આ મારી જવાબદારી છે. અને મારા માટે બહુ ખુશીની વાત છે કે ખૂબ જ સુંદર કાર્ય, એટલે આ આખો હોલ છે ને, અમારી કોઈ પણ એક 10-15 સ્કૂલને છોડી દો તો કોઈ પણ એક ત્યાંની સ્કૂલમાં આખો હોલ ભરાઈ જાય ને એટલું બાલ મંદિરથી લઈને 10મા ધોરણનું આ વાલીઓની સંખ્યા હોય. તમારી ફક્ત બાલ મંદિરની આટલી સંખ્યા છે. એટલે મને હકીકતથી ખૂબ જ આનંદ થયો કે આજે પણ જો ફક્ત ધબકારા ચાલવાને જીવંત હોવું જરૂર નથી, ધમધમતા હોવું. આ ધમધમે છે. આ જો બાલ મંદિર આટલું સરસ સુંદર રીતે ધમધમતું હોય તો આગળ પ્રાથમિક અને સેકન્ડરીમાં તો કેટલું કીધું ને, હજી મારે પિક્ચર આખું જોવાનું બાકી છે, આ તો ટ્રેલર મેં જોયું છે. અને હું હકીકતથી કહું છું કે Mumbai Gujarati Sangathan મહારાષ્ટ્રમાં 15 વર્ષથી 70 શાળાઓ સાથે કામ કરે છે. અહીંયા પણ મને એવું નથી લાગતું કે હું પહેલી વાર આવ્યો છું, કારણ કે માતૃભાષાના મૂળિયા સાથે જોડાયેલા છીએ, એટલે કોઈને કોઈ રીતે જોડાયેલા છે અને સાથે મળીને આપણે ઘણું બધું માતૃભાષા માટે કાર્ય કરી શકશું. Mumbai Gujarati Sangathan તરફથી ફૂલ નહીં ફૂલની પાંખડી રૂપે હું બાલમંદિરના ક્લાસરૂમને એજ્યુકેશન પેઇન્ટિંગ કરવા માટે 25,000 રૂપિયા એક નાનકડી ઓલી આપું છું અજયભાઈ. તેના બાળકોના લાઇબ્રેરી માટે ઘણી બધી અહીંયાની જ વલસાડની ધરમપુરની એક સંસ્થા છે, એમણે ખૂબ જ સુંદર બાલ મંદિરના બાળકો માટે જ અલગ અલગ પુસ્તિકાઓ બનાવી છે. એ તમારા પુસ્તકાલય માટે આપું છું. બીજા મહેમાનને અમારે જન્મભૂમિમાં છેલ્લા ઘણા વર્ષોથી માતૃભાષા અને અવેરનેસ માટેના જે લેખો આવતા હતા એનું સંકલન કરેલી પ્રત છે. હું આપણા બીજા બે મહેમાનને એક ઇનામ બાકી રહી ગયું છે,
મેકાબેન સ્માર્ટ.
નેકાબેન સ્માર્ટનું. એમને વિનંતી છે કે આવે.
ભજનોત્સવમાં ઉત્તમ કેટેગરીમાં તેમને ઇનામ મળ્યું છે.